दोस्तों, अगर आप वीडियो को अच्छी तरीके से देखना चाहते हैं तो मोबाइल को हॉरिजॉन्टल मोड पर रखकर देखिएगा।
નમસ્તે મિત્રો, STUDENT KI PATHSHALA ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 6નું પ્રકરણ આહારના ઘટકોનું સ્વાધ્યાય જોઈશું. તો ચાલો જોઈએ. એમાં પહેલો જ પ્રશ્ન કીધેલો છે કે આપણા ખોરાકના મુખ્ય પોષક ઘટકોના નામ લખો. તો મિત્રો, આપણા ખોરાકમાં મુખ્ય પોષક ઘટકો કયા કયા હોય છે? પ્રકરણ વાંચીએ તો આપણને જાણવા મળે છે કે આપણા ખોરાકમાં મુખ્ય પોષક દ્રવ્યો કાર્બોહાઈડ્રેટ્સ, પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજ ક્ષારો, આ ઉપરાંત પાચક રેસાઓ અને પાણી, આની પણ આવશ્યકતા હોય છે. તો મુખ્ય પોષક દ્રવ્યોની અંદર આવશે મિત્રો કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન, ચરબી, વિટામિન અને ખનિજ ક્ષારો. આ ઉપરાંત આપણા શરીરને પાચક રેસાઓ અને પાણીની આવશ્યકતા પણ હોય છે. તો મિત્રો, આપણને પોષક ઘટકો કીધા હોય તો આપણે આ યાદ રાખવા પડશે: કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન, ચરબી, વિટામિન અને ખનિજ ક્ષારો. એના પછી ક્વેશ્ચન 2માં કીધેલું છે નીચે આપેલાના નામ લખો. એમાં પ્રથમ છે પોષક દ્રવ્યો જે આપણા શરીરને મુખ્યત્વે ઉર્જા પ્રદાન કરે છે. તો મિત્રો, કયું પોષક દ્રવ્ય આપણને ઉર્જા પ્રદાન કરે છે? કાર્બોહાઈડ્રેટ્સ. કાર્બોહાઈડ્રેટ્સ જે છે એ એવું પોષક દ્રવ્ય છે જે આપણને ઉર્જા પ્રદાન કરે છે, એટલે અહીંયા આવશે કાર્બોહાઈડ્રેટ્સ. એના પછી બીમાં કીધેલું છે પોષક દ્રવ્યો જે આપણા શરીરની વૃદ્ધિ અને સમારકામ માટે જવાબદાર છે. તો કયું પોષક દ્રવ્ય આપણા શરીરની વૃદ્ધિ અને સમારકામ માટે જરૂરી હોય છે? તો સમારકામ અને શરીરની વૃદ્ધિ માટે પ્રોટીન નામનું પોષક દ્રવ્ય જરૂરી હોય છે, એટલે જવાબમાં આવશે મિત્રો પ્રોટીન. પછી સીમાં છે વિટામિન કે જે આપણી દ્રષ્ટિ માટે જવાબદાર છે. તો આપણી દ્રષ્ટિ, આંખની દ્રષ્ટિ માટે કયું વિટામિન જરૂરી હોય છે અથવા કયું વિટામિન જવાબદાર છે? તો મિત્રો વિટામિન એ, વિટામિન એ જે છે એ દ્રષ્ટિ માટે જવાબદાર હોય છે. તો આપણને પૂછ્યું હોય કે દ્રષ્ટિ માટે કયું વિટામિન જવાબદાર હોય છે, તો આપણે લખવાનું વિટામિન એ. એના પછી ડીમાં આપેલું છે ખનિજ કે જે હાડકા માટે જવાબદાર હોય છે.
હાડકા માટે કયું ખનિજ જવાબદાર હોય છે? તો હાડકા માટે ખનિજ ક્ષારો જવાબદાર હોય છે. તો દ્રષ્ટિ માટે વિટામિન એ જવાબદાર હોય છે અને હાડકા માટે ખનિજ ક્ષારો જવાબદાર હોય છે. આના પછી મિત્રો ક્વેશ્ચન 3 પર આવી જાઓ. ક્વેશ્ચન 3માં કીધેલું છે બે એવા પદાર્થનું નામ લખો જેમાં નીચે આપેલ પોષક દ્રવ્યો પૂરતી માત્રામાં ઉપલબ્ધ હોય છે. એટલે પોષક દ્રવ્યો ફરી પાછું આપણને પૂછેલું છે કે કયા પદાર્થોમાં પોષક દ્રવ્યો ઉપલબ્ધ હોય છે. મિત્રો, પોષક દ્રવ્યો એટલે ફરી એકવાર યાદ કરી લઈએ, કાર્બોહાઈડ્રેટ્સ, ચરબી, પ્રોટીન, વિટામિન, ખનિજ ક્ષારો. પણ આ કયા પદાર્થમાંથી મળે છે એનો જવાબ આપણે અહીંયા લખવાનો છે. પહેલું કીધેલું છે ચરબી. તો ચરબી આપણને મગફળી, મલાઈ, નારિયેળનું તેલ, ઘી, માખણ, ઈંડા, તેલ વગેરે વગેરે પદાર્થમાંથી પૂરતી માત્રામાં મળતા હોય છે. તો આ ચરબી આપણને કયા પદાર્થમાંથી મળે છે એ પદાર્થોના નામ તમારે યાદ રાખવા પડશે. ઘી, માખણ, તેલ આ તો સરળતાથી યાદ આવી જાય એવા છે. યાદ રાખવામાં તમારે મગફળી, મલાઈ, નારિયેળનું તેલ અને ઈંડા આટલું જ યાદ રાખવાનું છે, કારણ કે માખણ છે, પછી દૂધ છે, પછી ઘી છે અને મલાઈ છે. આ તો આપણે રોજિંદા ઉપયોગ કરતા જ હોઈએ છીએ, એટલે એ તો સરળતાથી યાદ આવી જ જશે. તમારે ખાલી મગફળી, નારિયેળનું તેલ, ઈંડા આટલું જ યાદ રાખવાનું છે. તો મિત્રો, એના પછી છે સ્ટાર્ચ. તો સ્ટાર્ચ જે છે એ કયા પદાર્થમાંથી મળે છે? તો સ્ટાર્ચ એ બટાકા, ખાંડ, ચોખા વગેરે પદાર્થોમાંથી મળતા હોય છે. તો મિત્રો, આપણને પૂછ્યું હોય સ્ટાર્ચ, તો સ્ટાર્ચ બટાકા, ખાંડ, ચોખા વગેરે પદાર્થોમાંથી મળતા હોય છે. એના પછી મિત્રો સી, પાચક રેસાઓ ઉપર આવી જઈએ. પાચક રેસાઓ આપણને કયા પદાર્થમાંથી મળે છે? પાચક રેસાઓ લીલા શાકભાજી અને તાજા ફળોમાંથી મળતા હોય છે. તો મિત્રો, આપણે પ્રથમ સવાલના જવાબમાં જ જોયેલું કે પાચક રેસાઓ અને પાણી પણ અગત્યના છે. એટલે પાચક રેસાઓ આપણને ક્યાંથી મળે છે? લીલા શાકભાજી અને તાજા ફળો. એના પછી પ્રોટીન. પ્રોટીન તો પ્રોટીનનો મુખ્ય સોર્સ સ્ત્રોત કયો છે? તો એ છે કઠોળ, દૂધ, માછલી, પનીર, ઈંડા, માંસ વગેરે.
તો મિત્રો, પ્રોટીન એ પણ આપણે જોયેલું કે પ્રોટીન શરીરની વૃદ્ધિ અને સમારકામ માટે ખૂબ જ જરૂરી છે. અને આ પ્રોટીન આપણને કયા પદાર્થમાંથી મળશે? પ્રોટીન કઠોળમાંથી મળશે, દૂધમાંથી મળશે, માછલીમાંથી મળશે, પનીરમાંથી મળશે, ઈંડામાંથી મળશે, માંસમાંથી મળશે. તો મિત્રો, આ જે પોષક દ્રવ્યો છે આપણને કયા કયા પદાર્થમાંથી મળશે એ પણ આપણે અહીંયા જોયું. તો ચાલો ક્વેશ્ચન નંબર 4 પર આવી જઈએ. ક્વેશ્ચન નંબર 4માં આપણને કીધેલું છે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો હવે ખરા ખોટા તરફ આવી જઈએ. પહેલું છે માત્ર ચોખા ભાત ખાવાથી આપણને આપણા શરીરની પોષક આવશ્યકતાઓ પૂરી કરી શકીએ છીએ. તો માત્ર ચોખા ખાવાથી આપણને બધા જ પોષક દ્રવ્યો મળી જવાના નથી, માટે આ જે વિધાન છે એ તો ખોટું છે. એના પછી બીમાં આપેલું છે ત્રુટિજન્ય રોગોને અટકાવવા સમતોલ આહાર ખાવાથી થઈ શકે છે. ફરી એકવાર રિપીટ કરું છું, ત્રુટિજન્ય રોગોનો અટકાવ સમતોલ આહાર ખાવાથી થઈ શકે છે. તો મિત્રો એકદમ સાચું છે. ત્રુટિજન્ય રોગો છે એને દૂર કરવા હોય તો આપણે સૌ પ્રથમ તો આહારમાં પરિવર્તન લાવવું જોઈએ, એટલે કે આપણે સમતોલ આહાર કરવો જોઈએ. સમતોલ આહાર કરવાથી ત્રુટિજન્ય રોગો અટકી જતા હોય છે અથવા દૂર થતા હોય છે. તો આ વિધાન સાચું છે. તો મિત્રો સીમાં કીધેલું છે કે શરીર માટે સમતોલ આહારમાં વિવિધતાસભર ખાદ્ય પદાર્થો હોવા જોઈએ. તો આ વિધાન એકદમ સાચું છે, કારણ કે સમતોલ આહાર છે તો સમતોલ આહાર એને જ કહેવામાં આવે જેની અંદર બધા જ પોષક દ્રવ્યોનો સમાવેશ થઈ જતો હોય અને વિવિધતાસભર ખાદ્ય પદાર્થો એમાં હોય, એટલે જ એને સમતોલ આહાર કહેવામાં આવે છે. તો આટલા માટે આ વિધાન ખરું છે. એના પછી છે મિત્રો, શરીરને બધા જ પોષક દ્રવ્યો ઉપલબ્ધ કરાવવા માટે માત્ર માંસ પર્યાપ્ત છે. તો મિત્રો આ વિધાન તો આગળ જે વિધાન હતું ચોખા ખાવાથી આપણને શરીરની પોષક આવશ્યકતાઓ પૂરી કરી શકીએ છીએ એના જેવું જ છે. ઉપર ચોખા હતા, અહીંયા આપણને માંસ કીધેલું છે કે માત્ર માંસ ખાવાથી તો આપણને પ્રોટીનની પૂર્તિ થઈ શકે, પરંતુ કાર્બોહાઈડ્રેટ્સ, ખનિજ ક્ષારો, પાચક રેસાઓ, પછી ચરબી વગેરે માટે માત્ર માંસ પર આધારિત રહી શકાય નહીં. માટે આ વિધાન ખોટું છે.
એના પછી મિત્ર ક્વેશ્ચન 5માં આવી જાઓ. ક્વેશ્ચન 5, ખાલી જગ્યાઓની પૂર્તિ કરો. તો પહેલું જ આપણને આપેલું છે ખાલી જગ્યા વિટામિન ડી ની ઉણપથી થાય છે. મિત્રો વિટામિન ડી ની ઉણપથી કયો રોગ થાય છે? રિકેટ્સ એટલે કે સુક્તાન રોગ થતો હોય છે. તો વિટામિન ડી ની ઉણપથી આપણે યાદ રાખવું પડશે કે રિકેટ્સ એટલે કે સુક્તાન નામનો રોગ થતો હોય છે. એના પછી છે મિત્રો ખાલી જગ્યાની ત્રુટિથી બેરી બેરી રોગ થાય છે. કયો મિત્રો? બેરી બેરી. તો vitamin B1, B for beri beri, vitamin B1 ની ત્રુટિથી બેરી બેરી રોગ થાય છે. એના પછી છે મિત્રો વિટામિન સી ની ત્રુટિથી ખાલી જગ્યા રોગ થાય છે. તો વિટામિન સી ની ત્રુટિથી સ્કર્વી નામનો રોગ થતો હોય છે. એટલે આ તો તમારે યાદ જ રાખવું પડે કે વિટામિન ડી ની ઉણપથી રિકેટ્સ એટલે કે સુક્તાન નામનો રોગ થાય. વિટામિન B1 ની ઉણપથી બી ફોર બેરી બેરી એમ કરીને પણ યાદ રાખી શકાય, B1 ની ઉણપથી બેરી બેરી રોગ થાય છે. અને વિટામિન સી ની ત્રુટિ ઉણપથી સ્કર્વી, સી ફોર સ્કર્વી એમ પણ યાદ રાખી શકો છો. તો વિટામિન સી ની ઉણપથી સ્કર્વી રોગ થાય છે. અને આપણા આહારમાં ખાલી જગ્યાના અભાવથી રતાંધણાપણું થાય છે. તો રતાંધણાપણું એ આંખને રિલેટેડ રોગ છે. એટલે રતાંધણાપણું એ આંખ માટે કયું વિટામિન જવાબદાર છે? તો મિત્રો આપણે અહીંયા જોયેલું વિટામિન કે જે આપણી દ્રષ્ટિ માટે જવાબદાર છે, વિટામિન એ. તો રતાંધણાપણું પણ વિટામિન એના અભાવથી એટલે કે ઉણપથી થતું હોય છે. ચાલો એકવાર રિવિઝન કરી લઈએ. પહેલો સવાલ છે આપણા ખોરાકના મુખ્ય પોષક ઘટકોના નામ લખો. તો પોષક ઘટકો એટલે આપણા ખોરાકની અંદર કયા કયા પોષક ઘટકો હોય મિત્રો? કાર્બોહાઈડ્રેટ્સ, પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજ ક્ષારો, આ ઉપરાંત પાચક રેસાઓ અને પાણી. એના પછી નીચે આપેલાના નામ લખો. તો પોષક દ્રવ્યો જે આપણા શરીરને મુખ્યત્વે ઉર્જા પ્રદાન કરે છે, કાર્બોહાઈડ્રેટ્સ ઉર્જા પ્રદાન કરે તો કાર્બોહાઈડ્રેટ્સ. પોષક દ્રવ્યો જે આપણા શરીરની વૃદ્ધિ અને સમારકામ માટે જવાબદાર છે, શરીરની વૃદ્ધિ અને સમારકામ માટે પ્રોટીન. વિટામિન કે જે આપણી દ્રષ્ટિ માટે જવાબદાર છે, દ્રષ્ટિ આવે તો વિટામિન એ. ખનિજ કે જે હાડકા માટે જવાબદાર છે, ખનિજ ક્ષારો.
પછી છે બે એવા પદાર્થનું નામ લખો જેમાં નીચે આપેલ પોષક દ્રવ્યો પૂરતી માત્રામાં ઉપલબ્ધ હોય છે. ચરબી, તો ચરબી આપણને મળે છે મગફળી, મલાઈ, નારિયેળનું તેલ, ઘી, માખણ, ઈંડા, તેલ વગેરેમાંથી. પછી છે સ્ટાર્ચ, તો સ્ટાર્ચ આપણને મળે છે બટાકા, ખાંડ, ચોખા વગેરેમાંથી. પછી છે પાચક રેસાઓ, તો પાચક રેસાઓ આપણને મળે છે લીલા શાકભાજી અને તાજા ફળોમાંથી. પછી છે પ્રોટીન, પ્રોટીન આપણને મળે છે કઠોળ, દૂધ, માછલી, પનીર, ઈંડા, માંસ વગેરેમાંથી. એના પછી મિત્રો ખરા ખોટા, માત્ર ચોખા ખાવાથી આપણને આપણા શરીરની પોષક આવશ્યકતાઓ પૂરી કરી શકીએ છીએ, તો એ તદ્દન ખોટું છે. બી છે ત્રુટિજન્ય રોગોને અટકાવ સમતોલ આહાર ખાવાથી થઈ શકે છે, તો આ વિધાન સાચું છે. એના પછી છે શરીર માટે સમતોલ આહારમાં વિવિધતાસભર ખાદ્ય પદાર્થો હોવા જોઈએ, તો આ વિધાન પણ સાચું છે, એટલે આપણે ખરું કરીશું. પછી છે શરીરને બધા જ પોષક દ્રવ્યો ઉપલબ્ધ કરાવવા માટે માત્ર માંસ પર્યાપ્ત છે, આ વિધાન પણ તદ્દન ખોટું છે, એટલે આપણે ખોટું લખીશું. એના પછી ખાલી જગ્યાની પૂર્તિ, વિટામિન ડીની ઉણપથી રિકેટ્સ, વિટામિન B1ની ઉણપથી બેરી બેરી, વિટામિન સીની ઉણપથી સ્કર્વી અને વિટામિન એની ઉણપથી રતાંધણા પડવું. તો મિત્રો આવા જ દરેક પ્રકરણના સ્વાધ્યાયના જવાબોનો વિડીયો અમે અહીંયા અપલોડ કરતા રહીશું, તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને તમને નવા વિડીયોઝની અપડેટ મળતી રહે અને dhoran 6ના તમામ પ્રકરણના સ્વાધ્યાયના જવાબો પણ તમને સરળતાથી મળી રહે. આવજો.